જય જગન્નાથ આજે તારીખ સાત સાત બે હજાર ચોવીસને અષાઢી બીજના પાવનકારી પૌરવાના રોજ મુકેશભાઈ શિંગાડાના સહયોગથી કરુણા સેવક ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ શ્યામ તથા આત્મી વિલામીલા મંડળની ગૌસેવિકા બહેનોએ સુરત કામરેજ ગામથી આગળ આવેલા દિરોદ ગામમાં આવેલા વૃદ્ધ વિહાર સેવાધામ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત મા બાપનું ઘર વૃદ્ધાશ્રમના વડીલોને સવારનો ઘરમાં ગરમ ચાર નાસ્તો કરાવ્યો જય ગૌ માતા જય ગોપાલ જય જગન્નાથ કામ હોફ હોમ હોય સાફ હો હૈ વ जहाँ इंसानियत का वास हो है वही इंसान जहाँ इंसानियत का वास हो हम अच्छे हमारे